ખેડબ્રહ્મા નગરપાલિકાના ભાજપના કોર્પોરેટર જિગ્નેશ ભાવસાર ખોટી એફિડેવિટ કરી ચૂંટણી લડ્યા હોવાની માહિતી આરટીઆઈમાં બહાર આવી છે. આરટીઆઈમાં ઉલ્લેખ થયો છે કે કોર્પોરેટરના 2004થી 2012 સુધીના નગરપાલિકાના લેણા બાકી છે, તેમજ પાલિકાના ખોટા નોડ્યુસ સર્ટી વડે ચૂંટણી લડી હોવાનો પણ આરોપ કરાયો છે.
જિજ્ઞેશ ચંદુલાલ ભાવસારે ખોટું એફિડેવિટ કરી અને ચૂંટણી જીતેલ છે એવું આરટીઆઈમાં થયેલી અરજી સંદર્ભે બહાર આવેલ છે. શ્રી જિજ્ઞેશ ચંદુલાલ ભાવસાર 2004માં વકીલાતની સનદ મેળવી અને બાર એસોસિએશન, ખેડબ્રહ્મા બાર એસોસિએશનમાં રજીસ્ટર થયેલા છે. ત્યારબાદ તેમણે ભરવાપાત્ર વ્યવસાય વેરો ભરેલો નથી કે આ અંગેનું રજીસ્ટ્રેશન કરાવેલ નથી. આ અંગેના 2004થી 2012 સુધીના તમામ લેણા બાકી છે.
આ બાબતે કોર્પોરેટર જિગ્નેશ ભાવસારે તમામ આરોપો પાયા વિહોણા અને અંગત અદાવતમાં થયા હોવાનું જણાવ્યું. તેમણે જણાવ્યું કે ચૂંટણીના સોગંદનામામાં ગુનાહિત પ્રવૃત્તિ સહિત અનેક વિગતો ભરી છે, પરંતુ વેરા અંગેનો ચૂંટણી ફોર્મમાં કોઈ ઉલ્લેખ કરાયો ન હતો. તેમજ વેરા બાબતે પણ કોઈ નોટિસ ચૂંટણી પંચ કે નગરપાલિકા દ્વારા આપવામાં આવી નથી.
ચૂંટણીના સોગંદનામાના ફોર્મની અંદર આવકવેરો, સંપત્તિ વેરો અને સંપત્તિ વેરો, મિલકત વેરાની જ પરફોર્મા છે. એના સિવાય વ્યવસાય વેરાનું કોઈ જ ઉલ્લેખ કરવામાં આવેલો નથી.
આ કોઈ એફિડેવિટ કરેલું હોય તમે ચૂંટણી દરમિયાન?
આ ચૂંટણી દરમિયાન મેં મારી મિલકતોનું અને મારા પર જે ગુના હતા એની પણ મેં ચૂંટણી પંચના સોગંદનામાની અંદર સંપૂર્ણ માહિતી મેં ભરેલી છે અને આવો વ્યવસાય વેરો અંગેનું કોઈ જ કોલમ નથી.
આરટીઆઈની વિગતો સામે નગરપાલિકાના ચીફ ઓફિસર તપાસ ચલાવી રહ્યા છે. જો કે આરટીઆઈએ ખેડબ્રહ્મા ભાજપમાં હલચલ મચાવી છે. Nilesh Sathawara, VTV, Himmatnagar.